નમસ્તે બધાને, મારા નમસ્કાર. અને તમે જોઈ રહ્યા છો, મેં હમણાં યુટ્યુબ ચેનલ ખોલી છે નવી, તમે જોઈ જ હશે. અને તમે બધાએ મને સારો રિસ્પોન્સ આપ્યો છે, તેથી હું બધાને દિલથી આભાર માનું છું અને બધાને thank you તે કહેવા માંગુ છું. અને આવા અવનવા રિસ્પોન્સ તમારા મળતા રહેશે તો હું અવનવા વીડિયો બનાવતો રહીશ અને તમને પણ મજા આવશે. અને જો તમારે આવા અવનવા વીડિયો દેખવા હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. અને તમારા રિસ્પોન્સની હું તમારા રાહ દેખીશ અને તમે સારો એવો રિસ્પોન્સ આપે તેથી હું બધા બદલ આભાર માનું છું. Thank you. અને આવા અવનવા વિડીયોમાં મળતો રહીશ. વીડિયો હું તમે જોઈ રહ્યા છો, કોમેડી વીડિયો પણ સાથે સાથે હવે બનાવવાનું ચાલુ કરવાનો છું અને હું મારી યુટ્યુબ ચેનલ પર શેર કરીશ અને તમને પણ મનોરંજન થશે. તેથી હું અપેક્ષા એવી રાખું છું, તમે સારો એવો રિસ્પોન્સ આપો તો મને પણ મજા આવશે. તો આપણે આગળ અવનવા વીડિયો આવા કોમેડી અને વ્લોગ પણ મૂકતા રહીશું અને તમને પણ મજા આવશે. તો આપણા યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને આવા અવનવા વીડિયો મળતા રહેશે. તમે ત્યાં લગી રજા લઈશું, તો આવતા વિડીયોમાં તમને મળતા રહીશું. આવા અવનવા વ્લોગો અને કોમેડી વિડીયોમાં ફૂલ મોજ કરાવશું. તમને પણ હસી હસીને પેટમાં દુખવા મળશે, તમને પણ મજા આવશે. તો મને રિસ્પોન્સ સારો આપવા તમને નમ્ર વિનંતી છે લોકોને. અને આવા અવનવા વિડીયોમાં મળતો રહી. આવજો, ટાટા, બાય બાય, સી you.